સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ અંતર્ગત કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ રામચંદ્રદાસજી બાપુની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ક્રેસન્ટ ચોક ખાતે ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેના કાર્યાલયનો ઉદ્ઘાટન પ્રસંગે પૂર્ણ પૂજ્ય રામચંદ્રદાસજી બાપુ, SD Jani સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં કાર્યાલયનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ગજાનન ગણપતિ મહારાજ કી જય.
પ્રાણ પ્રાણ સંકાર શાંતિ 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 સુશાંતિર્ભવતુ. સ્વસ્તિ સુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદાન વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વામદત્તે ભ્રવન્તુ ના. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃધસવાઃ, સ્વસ્તિ ના ભૂખા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નારષ્ટો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિ, પૃથિવી શાંતિરાપય શાંતિ, વનસ્પતય શાંતિ, વિશ્વે દેવાઃ શાંતિ, બ્રહ્મ શાંતિ, સર્વગો શાંતિ, શાંતિરેવ શાંતિ, સામા શાંતિરેરે. યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ. શન્નઃ પૂર્વજાભ્યો વયન્નઃ પશુભ્ય. શાંતિ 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 સુશાંતિર્ભવતુ. બોલો ગજાનન ગણપતિ મહારાજ.
જો આમાં આભાર કોઈ માને છે કઈ કરતો તો ને આભાર આભાર માનવાનું. હા, પ્રમુખ સાહેબ આપો.
પ્રમુખ.
બોલો.
સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા છેલ્લા 16 વર્ષથી ભાવનગરની ધર્મપ્રેમી જનતા માટે ધર્મ અને આસ્થાના પ્રતીક સમૂહ આ ગણેશ મહોત્સવ, 17મા ગણેશ મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે અને આજે તપસ્વી મહારાજની વાડીના મહંત પરમ પૂજ્ય રામચંદ્રદાસજી મહારાજના વરદ હસ્તે.
વિઘ્નોપશાંતયે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે ગજાનન ગણપતિ મહારાજ, માણેકવાડી સેતુબંધ મિત્ર મંડળ 17મો ગણપતિ મહોત્સવ ઉત્સવ ઉજવી રહ્યા છે. ભગવાન પાસે આપણે ગજાનન ગણપતિ પાસે એમના ઘણા નામો છે, આપણે અલગ અલગ નામકરણ પણ કરતા હોઈએ છીએ. આ વખતે ઘણા બધા વિઘ્નો આપણી સામે આવ્યા.
ઘરમાં આવ્યા, ઘરથી બહાર પણ આવ્યા. ગજાનન ગણપતિ મહારાજને કહીએ કે હિન્દુ રાષ્ટ્ર બનવા માટે જે વિઘ્નો નડ્યા છે એ વિઘ્ન દૂર કરે. એટલે આપણે ગજાનન ગણપતિ મહારાજનું નામ શું છે? વિઘ્નહર્તા ગજાનન ગણપતિ મહારાજ. બરાબર. હવે બીજું, આપણા પરિવારના બધા મેમ્બરો બેઠા, પરિવારના સદસ્યો બેઠા, ભૂતપૂર્વ મેયર સાહેબ બેઠા, અમારા લોયર જાની સાહેબ ક્યાં ગયા? હા, જાની સાહેબ બેઠા. ભાવનગરના મારા લબ્ધ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છો આપ લોકો. હમણાં હું સોશિયલ મીડિયામાં એક જૈન સંત શ્રીનું સરસ મજાનું રાષ્ટ્ર જોગ માટેનું બહુ સરસ મજાનું તમને ને મને ગમે અને રાષ્ટ્ર માટેના પ્રેરણારૂપ બને એવું હું સાંભળતો હતો. મને બહુ ગમ્યું અને ખરેખર એક સાધુ તરીકે એ વસ્તુ હોવું જોઈએ. મિત્રો, હવે જૈન, હવેલી, આ તે બધા મટીને એક હિન્દુ તરીકે જીવવાનો આપણો સમય આવી ગયો છે. અને એમનો જ શબ્દ એ છે કે આપણે બધા જૈનમાંથી બહાર આવીએ. જે પરંપરાને આપણે માનીએ એ પરંપરાને આપણે સનાતનીઓ છીએ, એ પરંપરાને હૃદયથી માનીએ. 33 કરોડ દેવતાઓમાં બધા આપણા સમાઈ જતા હોઈએ છીએ, પરંતુ જે ઘટનાઓ આપણી આસપાસ બની રહી છે એ ઘટના તમને ને મને બહુ મોટી શીખ, બહુ મોટી શિક્ષા આપી રહી છે. અને આપણે સમયમાં જીએ અને વિઘ્નહર્તા ગજાનન ગણપતિ મહારાજને પ્રાર્થના કરીએ એવી માટે અમને પ્રેરણા આપે, આશીર્વાદ આપે, બલ આપે. આપ સૌને શુભમ ભવો, કલ્યાણ હો ઓર આરોગ્ય હો ઓર શાંતિ બને રાષ્ટ્ર માટે એવી પ્રાર્થના કરીએ. અસ્તુ, જય શ્રી રામ.